નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ.
સાવરકુંડલા 3000થી 4500, ભચાઉ 3500થી 4500, ધ્રોલ 3300થી 4465, હળવદ 4101થી 4615, મોરબી 4000થી 4550, પાટડી 3680થી 4550, જેતપુર 4005થી 4280, રાપર 3500થી 4582, અમરેલી 3352થી 4910, બાબરા 3905થી 4675, જસદણ 4000થી 4600, ભાવનગર 3000થી 4070, પાંથાવાડા 3250થી 4250, વાંકાનેર 3490થી 4486, સમી 3800થી 4600, બહુચરાજી 3500થી 4340, થરા 3500થી 5071, શિહોરી 3500થી 4100, પાટણ 3600થી 4455, કાલાવડ 4105થી 4600, અંજાર 3020થી 4520, ખાંભા 4050થી 4351, ભાભર 3600થી 4900, તળાજા 4200થી 4200, સાણંદ 4110થી 4200, હારીજ 3800થી 4600, બોટાદ 3675થી 4805.
આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.